બપોરે બે વાગ્યા સુધીમાં એક્યાસી તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ ઉમરપાડામાં ચૌદ ઇંચ વરસાદ નોંધાયો. ગરુડેશ્વરમાં છ ઇંચ, નાંદોદમાં પાંચ ઇંચ વરસાદ, ભરૂચના નેત્રંગમાં આઠ ઇંચ વરસાદ, તિલકવાડામાં સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. અમદાવાદ અને વાઘોડિયામાં દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. કરજણમાં અને બે ઇંચ, ભિલોડામાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. તિલકવાડામાં સાડા ત્રણ ઇંચ વરસાદ, શિનોરમાં અઢી ઇંચ વરસાદ. લગભગ એક્યાસી જેટલા તાલુકાઓમાં વરસાદ નોંધાયો. બપોરે બે વાગ્યા સુધીના આંકડા કે જ્યાં વરસાદ નોંધાયો છે. અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ જિલ્લાઓના તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ ઉમરપાડામાં ચૌદ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ સાથે જ અમદાવાદ અને વાઘોડિયાની જો વાત કરવામાં આવે, દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્યારે વરસાદી વાતાવરણ છવાયેલું જોવા મળી રહ્યું છે.